Friends, welcome to Meaning in Gujarati channel.
Marketplace. Marketplace શબ્દનો અર્થ બજાર, બજાર ભરાય છે તે ખુલ્લું મેદાન, માંડવી કે પ્રત્યક્ષ ખરીદ વેચાણની જગ્યા થાય છે. Marketplace શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I love the hustle and bustle of the marketplace. એટલે કે મને બજારની ધમાલ ગમે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Companies must be able to survive in the marketplace. એટલે કે કંપનીઓ બજારમાં ટકી રહેવા માટે સક્ષમ હોવી જોઈએ. એક અન્ય ઉદાહરણ જોઈએ. The marketplace for those products is growing. એટલે કે આ ઉત્પાદનોનું બજાર વધી રહ્યું છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.